valsad શહેરના પ્રવેશદ્વાર સમાન રેલવે સ્ટેશન પર દિવાળીના પર્વને ઉજવવા માટે સુંદર અને હૃદયસ્પર્શી આયોજન કરવામાં આવ્યું હતું. સ્વચ્છતા અને સૌંદર્યનું સમન્વય સર્જતા પ્લેટફોર્મને સાફ સફાઈથી ચમકાવવામાં આવ્યું હતું અને આગંતુક યાત્રીઓનું સ્વાગત રંગોળી દ્વારા કરવામાં આવ્યું હતું. રેલવે અધિકારી અને કોલેજના વિદ્યાર્થીઓએ પોતાના હાથે વિવિધ રંગોથી દિવાળીના સંદેશો રજૂ કરતા કલાત્મક રંગોળી બનાવી હતી, જેના કારણે સ્ટેશન પરથી શહેરમાં પ્રવેશતા જ તહેવારનો ઉત્સાહ અનુભવાય તેવી લાગણી થતી હતી. પરંતુ દુર્ભાગ્યવશ હંમેશની જેમ અધિકારીઓની અવગણના અને નિષ્કાળજીના કારણે આ સુંદર પ્રયત્નને પૂરતું સંરક્ષણ મળી શક્યું નથી. યાત્રીઓની અવરજવર અને વ્યવસ્થાપનાના અભાવે રંગોળી બગાડવા લાગી હતી બગડવા લાગી હતી. તેમ છતાં વિદ્યાર્થીઓની ભાવના અને સકારાત્મક સંદેશ સ્પષ્ટપણે દેખાતો હતો. valsad railway station પર આ રંગોળી માત્ર સૌંદર્ય નહીં, પરંતુ સ્વચ્છતા અને સંસ્કૃતિનો સંગમ બની રહી હતી, જે દિવાળીની ઉજવણીને એક અનોખો સ્પર્શ આપતી હતી.